એટલે મહેમાન, અમારે તો બે બે લગન છે, તો તમા મારાથી નહીં અવાય નહીં. ઓવા ઓવા, કેવી રીતનું આવવાનું કહો? ઘરના લગન છે. હા હા, તઈ વાત સમજ્યા. એટલે મોહબ્બત તમે આ એટલે હારું મહેમાન, તમારે પાછ આપણે હોજે વાત કરું.
વે
હડો, ચેમ તમે ભૂલા પડ્યા આજ?
કોમ હતું એટલે તારે.
વાત સાચી, કોમ વગર માણસ ચોય ના જાય.
હા,
હમ. અને એટલે કોમ હોય જલ્દી બોલો, કારણ કે મારે થોડું ઉતાવળ છે.
આપણે લગ્નનું કામ હોય, હવે શું હોય આપણે કેજી
લગનનું કોમ છે?
વે તારે.
એટલે લગનનું એટલે શું કોમ છે? કોમનું નામ કહો તો મને ખબર પડે.
એટલે આપણે આવવાનું નહીં તમારે,
મારાથી નહીં અવાય જો તમને કહી.
તમારે વગર તે અમારે જોન ના હેડે.
ના હેડે?
વે તારે.
એટલે મારા વગર તો હેડી જશે, પણ પેલા ગટ્ટુભાઈ તમારા મોટા ભાઈ છે, એના વગર હેડી જાય અને તો હું મારું શું ભાર ભાઈ?
હે હે ના, પણ હું એમ કહેવા નહીં જવાનું એટલે તને કહેવાય, તને તો હું હરીફાઈને લઈ જાય લે, તને માટે તો તું કે નહીં ગાડી કરી હું.
વાત સાચી છે.
હા તો એમ.
તમે મન લઈ જાશો ને તો ગોમ રહ્યું ને આખું વાતો કરશે.
હે હે હે
હા, કે જો પેલો શેઠે રહેતો તો એને લઈ ગયો છે અને હગા ભાઈને નહીં બોલાવા જો, એટલે મારાથી નહીં અવરાય.
હે એટલે કોઈ એટલે કોઈ ગામ વાળા ગોડા છે લે કોઈ અહીંયા ખબર હોય પેલા બેન વિરુદ્ધ થયેલો છે એટલે પછી કે નહીં હા જોઈએ એ વાત કોઈ ના કરી લે તારી.
જો તમે કહી દો, વિરોધ તો બધાને હોય, પણ એ અવસરના ટાઈમે એ વિરોધ ભૂલી જવું પડે અને જવું પડે.
હું તો ના જઉં હમેથી, એને ખબર ના પડે કે વિરુદ્ધ થયેલો છો ગમે તે ભાઈ છોકરાને વિવાહ છે એટલે જવું પડે.
અલ્યા અલ્યા ઈયને તમે કર્યું છે ને એવું, તો તમારે હોમેથી એને કહેવા જવું પડે, ઘરે કગરવું પડે કે આડો ભાઈ આપણે વિવાસી અને તમે મારા પાસે રહીને કોમ કરાવો, તો ઈરો ભાઈ આવે.
એટલે કોઈ અમારે કોઈ ગરજ નહીં એવી. અને હું આજે નહીં તું કાલે નહીં, તારે આબુ જાજી ને કોઈ નહીં, કોઈ ના જોઈને જવાનું.
હારું તાન મારે નહીં આવું, કારણ કે હું એ ચોથી આવું.
હે
હા, ચી રીતનું આવું તાન તમે જો.
કોઈ વાંધો નહીં, અમારે નહીં પડી રહી ગયા. હા, આ બે લાડવા તું ખાઈ જાય, ઘણાય પડે રે, અમે બીજન લાવ છે લે વાત કરે.
અલ્યા ખાવાનું તારે તો રોજથી તું ગણાવે છે, અને તું જોઈ લેજે, તારો ભાઈ નહીં આવે, કોઈ નહીં આવે.
લે હારી હારી, હવે તાર કોમ નહીં લે, ની લઈ જુ લે.
એટલે આવું ને આવા મારા માણસો કેટલા છે ભાઈ, વગર છોકરો પરણાવા જાય. મારે તો નહીં જાવ ચોયવાના લગ્નમાં.
એટલે આ ગટુ દાદા છે મોય બેઠા હશે. ભીણે તો લગનના ઢોલ વાગે છે ને હાર્યા હોય ખેતરમાં બેસી રહ્યા છે. જાજે છે. એટલે ગટુ દાદા, ઓય શું કરો તમે?
હા, એટલે આ ઠીસરે ઘટાય તો થોડી વરિયાળી રહી ગઈ છે અંદર.
અલ્યા ઓ વરિયાળી કાઢ્યા વગેરે પેલા ઘઉંના દોણા પેલા કરો આમ પૂંખો. તમારે નહીં કરે તાર ભાઈનો ઢોલ ઘેર તો વાગે રહ્યા તાર.
એટલે હવ ને વાગી તો વાગી.
હે, તો તમે ચેમ જાતા નહીં તાર પેલો અહીંયા તાર ભાઈ છોકરાનો વિવાહ છે, તમારે જવું પડે કે ના જવું પડે?
એટલે એને આપણે બોલાય નહીં, કીધું નહીં તો આપણે છે હરુપાની જવાની જરૂર આવે.
એટલે ચેમ તમે નહીં બોલાય? ચમ ચમ
અમારે તો વિરોધ હેડે છે ને બેન.
એટલે આ તને ક્યાં જેવું નહીં, જાદુ ક્યાં જેવું તને નહીં.
એટલે શેનો વિરોધ તમારે હેડે છે? હાર્યો આવા વિરોધ ના રખો.
એટલે આ મારો વોક નહીં એમાં, વોક એનો છે, એને હોમી સાઈન મને કેવું પડે, પણ કીધું નહીં એટલે પછી મારશે ને ઉપર પડતું દાન જરૂર આવે છે.
હા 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 છે, તમને કેવા તમે જો, તમને કેવા જ નહીં આયા.
હા, નહીં કહેવા જ નહીં આવે.
હા તો એ કોક વેર લઈને બેઠા છે કોણ તાન.
એટલે આ અમાર વિરોધ ચાલે છે,
મોડી ગોમમાં જતો તો અને મુકુલે અહીંયા કે તો ટોલ વાગે હેરા, મરચી રમે બધા છોકરા રમે હેરા. અને મુકા ઘટુ દાદા હોય બેસી ગયા ખેતરમાં, તેમાં આજ ગણે બેહાર્યો નહીં.
મને તો નહીં ખબર યાર.
પણ મોબ તો એવા સીધા તમને કહેવા નહીં યાર, હવે શું કરવાનું? હવે તો અમને કહેવા આવશે તો અમે કહેવા, એ તો હું પૂછ્યું અમને કહેવા હજી આવશે કે નહીં આવે?
શું કરે, આવશે આવશે, તમે તો કહે.
એટલે હું હજી કેર નહીં જોયું, કદાચ કેર કઈ જ્યાં હોય તો હવે ખબર નહીં. હવે કેર જવું ખરું કહેવા તો આવ્યા છે, પણ તમારી એ નહીં આયા નહીં.
હા, જાતા હોય રે, આયા હશે તો. હા, મારું કઈ કહેતા ના કે ભેગા છે કઈ હો.
સારું તો હું તમારું જ નહીં કહું હો.
આ મફતે વિરોધ કરીને બેઠો છે, શું કરું હું?
લે ઉઠાક લે, ખબર નહીં પડતી વાત કરી લે.
પેલા ડોહા શું બગાડે?
લે ફટાફટ નારી લઈને આવતો રે, મારે પેલું મુરે જ જતું રહે લે.
સનું નાળિયેર સનું લા, તમે મને તો કેવડાવ્યું નહીં.
હે ગણે બે હારું લે.
હું શું કેમ જવું નાળિયેર લેવા?
લે તારે કીધું તાર તું મારા વિષ્ણુડા છોકરાને રહ્યો ને એને વિવાહ છે, તું આવી જાજે.
હા, એ વાત એમ.
ઓવે એટલે પછી નારી લઈને ગોળ ખુરજીને આવતો રે.
પણ તમે વાત નથી પાર લાવતા નહીં શું?
એટલે જાકી લે તું હવે જો ભાવ નહીં આલું ગતું ગોળ ખુરી આવતો હો.
હાર, હું આવું હળો. હારું.
આ શું આવડા આવડે લે જાકલે ફટાફટ લે. લે દૂધી લે, આ કરે ને તારે ગમે તે નડે લે તારે. આ જુદ
આ ડોહા, હા કા બાઈક ચાલુ કરવા દે.
અને આ ફક્ત ના પાછી હોય ને કે મારે વિવાહ પડે રે. મારે બેટા આગળ ને આગળ લે આવીને આવા.
હા, મારું Hindustani Brothers, હા.